જય માતાજી, નમસ્કાર. કેમ છો મિત્રો? બધા મજામાં ને? મજામાં જ હઈશું એવા ને એવા હેતુથી આશા સાથે આપણે આજનો બ્લોગ અહીંથી ચાલુ કરશું. એટલે કે સ્વાગત છે તમારા અમારા નવા એક બ્લોગમાં. સવાર સવાર હોય ને પાછા ફરીને આપણે પ્લોટે આવી ગયા છીએ. વહેણી છોડાવી નાખી, ટ્રેક્ટર પાર્કિંગ કરી દીધું. કાલે મકાઈ વાવવા ગયા હતા આપણે, સાઠ કિલો હતી, બે વીઘામાં ગઈ. ને ગાય બાંધી છે કમ્પ્લેટ તડકે. જો ઢોર બધા તડકે બાંધી દીધા, પપ્પાએ વાહિંદા બાહિંદા કમ્પ્લેટ ક્લિયર છે બધું. તો ગાય માતાજીના દર્શન કરીને આપણે શરૂઆત કરી દઈ. ને ગાયના દર્શન હું પણ કરી લઉં, તમે પણ કરી લ્યો. ત્યાં લગીમાં નાની અમથી એક લાઈક દઈ દેજો. જય ગૌ માતા, જય ગૌ માતા, જય ગૌ માતા, જય ગૌ. નાની અમથી લાઈક દઈ દેજો, કોમેન્ટ કરી દેજો. અને ચેનલમાં નવા હોય ને મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો કમ્પ્લેટ આપણે માલ ઢોર બતાવી કમ્પ્લેટ તડકે બંધાઈ ગયા છે, વાહિંદા બાહિંદા કમ્પ્લેટ છે. પાણી બાણી પણ પવાઈ ગયું, કેમ કે સવારમાં પાણી થોડુંક ઓછું પીએ. રાત્રે આ બાજુ ઓથમાં બાંધતા હોય, આ બાજુ ઓથમાં. એટલે પપ્પા હે ને સવારમાં પછી કિલ્લા બદલાવી નાખીને વાહિંદા બાહિંદા બધું ક્લિયર કામ થઈ ગયું છે. તો જવાનું છે હવે આપણે આજે વાડીએ આટો મારવા. તો સારું મિત્રો, આપણા વિડીયોમાં નવા વિડીયોમાં જોડાઈ જાઓ બધાય ને video જોવા લાયક બનશે ને અધૂરો video છોડશો નહીં. તો ચાલો બન્યા રહ્યો. ફરીને પાછા આપણા વાડી આવી ગયા છે અત્યારે ચણામાં આટો મારવા. ચણાની વાત કરીએ ને તો છેલ્લું પિયત પીહે ચણા, એક પિયત પીહે. હવે ચણા પાકવા આવી ગયા છે, નવા કંઈક પોપટા થઈ ગયા છે ભરાવદાર. ને આ ચણાનો આપણો ઘેરો છે કમ્પ્લેટ. હવે ચણા બધે કમ્પ્લેટ બની ગયા છે. છેલ્લું એક પાણી પીહે ચણા. ને ઓલા પાછેતરા ચણા હે એ આપણા બે પાણી પીહે. આવા ગયો આ રાવે રાવે કેક પાકી ગયા છે, પીરા પડવા મીંડા. એક પાણી પાવાની ઈચ્છા છે, એક પાણી પાઈ દે ને ચણા કમ્પ્લેટ બની ગયા. પછી એમાં કંઈ સંસ્થાન થાન જ નથી. ફાલ ફૂલ જોવો એના, ખાલી માલ જોવો, માલ પોપટા, ફાલ ફૂલ નહીં, માલ જોવો. જો ભરપૂર માત્રાની અંદર માલ સમાઈ ગયો છે, કંઈ ઘટે એમ જ નથી. કેટલા વીઘે ઉતરે એ તો હવે નિખરે એટલે ખબર પડી રહે. ચણામાં પાણીને ખાસ પાવાની જરૂર છે. હવે કારા પડી ગયા, ભટ જેવા બધો આખો ઘેરો. દસક બારક વીઘાનો છે આ ગતરો ઘેરો અને દસ વીઘાનો પાછતરો ઘેરો છે.
એટલે પાછતરા ચણા અહીં બે પાણી પીએ, આગતરા અહીં એક પાણી પીએ, એટલે ચણા પાકી જાય. હવે હવે બાજુવાળા ત્યાં ચણાનું આપણે પાણી પાવાનું પ્લાનિંગ કંઈક કરવું જોઈએ, પાવા માટે પૂછવું જોઈએ. એક પાણી મળી ગયું એટલે ચણા ફર્સ્ટ ક્લાસ થઈ ગયા જોરદાર, કંઈ ઘટે જ નહીં એમાં. તો ચણાનો રહ્યો આપણા ચણાનો ઘેરો જોરદાર કમ્પ્લીટ. ને આગળથી આપણે પાછેતરા ચણાનો વ્યૂ લેવું. આગતરા ચણા વલ પણ સારો છે અને માલ પણ જેવો વલ છે એવું કંઈ નથી કે વલ છે, માલ પણ સારો જ છે. જુઓ જેમ વલ છે એમ પણ માલ પણ છે, કેમ કે આપણે પાણી માપી માપી દીધા ચણાને, ચાર જ પાણી પાયા છે. હવે એક પાણી પાવું છેલ્લું, એટલે પાંચ પાણીમાં ચણા આપણા પાકી ગયા છે. એક પાણી બાજુવાળા માગું જો, કેમ કે આપણે આ હે ને નદીનું પાણી વાવેતર કર્યું હતું, આપણે કૂવો નથી કે નથી અહીંયા બોર, એ કોઈ વસ્તુ છે નહીં, એટલે માગીને નદીનું પાણીએ ચણા વાવ્યા હતા. ચાર પાણી, ત્રણ પાણી નદીનું પાણીએ જઈડા ને ચોથું આપણે ઓલી બીજી વાડી છે ને આગી ગામને અડીને, ત્યાંથી કૂવાનું પાણીથી એક ચોથું પાણી પાયું. હવે પાંચમું પાણી છે ને આપણે માગીને બાજુવાળાની ત્યાંથી તળાવમાંથી આવે ત્યાંથી માગીને આપણે આમાં ચણામાં પિયત દેવું જોઈએ. પૂછી લેવું હું કહે છે આપણે, લગભગ તો ના નહીં પાડે, દઈ જ દે પાણી, એટલો વિશ્વાસ છે આપણે, હવે ઓલું નથી. તો બન્યા રહ્યો નવા વિડીયોમાં. આપણા આ આપણા પાછતરા ચણાનો વ્યૂ છે. ફ્લાવરિંગ પણ બહુ સારું છે ને ફાલ પણ બહુ સારો છે, ગ્રોથ પણ બહુ સારો છે, માપનો બહુ ગ્રોથ છે નહીં, બહુ નથી એમ કે ગ્રોથ માપતર છે. ફ્લાવરિંગની વાત કરીએ ને તો બહુ ફર્સ્ટ ક્લાસ, કાંઈ ઘટે એમ જ નથી ભાઈ. બહુ મસ્તની માત્રાની અંદર પાછતરા ચણાનું ફ્લાવરિંગ છે, ફાલ છે, વોલ પણ માપ માપે છે, એટલે બહુ સારું છે ગ્રોથ. બહુ ગ્રોથ નથી કરી ગયા, નકર વોલ કરીએ તો પણ નકામા. માલ લેવો જોઈએ, માલ થવો જોઈએ પણ વોલ ના થવો જોઈએ. એ રીતનું આપણે ચણાનો પાક મેળવીને એટલે કાંઈ જોવું પડે નહીં. મણિકો નીકળે, આમાં વોલ નીકળે, મણિકો ના નીકળે. આમાં મણિકો નીકળે ઓછા વલે, પણ વોલ ના નીકળે. એટલે એ રીતનું બહુ ફર્સ્ટ ક્લાસ રીતેની ગ્રોથ છે ચણાનો માપનો. ને ફાલ પણ બહુ સારો છે, માલ પણ સારો છે, બધી રીતે સારું છે. ને બાજુવાળાની આપણે જાય, આપણે જ વાવ્યા હતા આ ચણા પણ, મેં ખુદ જ વાવ્યા હતા. એ ચણાનું આપણે ફ્લાવરિંગ જોઈ, માલ જોઈ, ચણાનો ગ્રોથ જોઈ. ચણાનો ગ્રોથ આનો પણ બહુ સારો છે, મીડિયમ છે, બહુ વલ છે નહીં, માલ પણ બહુ સારો છે, ફાલ પણ હવે સારો જ છે. ને આ પણ કેરો બહુ ફર્સ્ટ ક્લાસ રીતેની અંદર બહુ સારામાં સારો છે. તો બન્યા રહ્યો આપણા આ વિડીયોમાં.
અત્યારે ઓપનર હે ને કાંધરા મેલી દીધું હે. એટલે પટેલ મીંડા કાંધરામ બગબગાટી બોલાવા. એ કે હોથરા કાઢી નાખો હોથરા, એ કે મેલો નહીં કા. મેં લીધી એક લાખ વીસ હજાર ની કે આમાંથી કે ઊભા કરી લેવા. આમાં જા બે માજી ઓલા કરી નાખે ભૂકા. આમ કે મંગલભાઈ ની જો અમને કે કાંધરું કાઢે, કાંધરામાં મેલો ટોલી ભરવી કે કાંધરામાં ટોલી ભર લેવી. મેં લીધી એક લાખ વીસ હજાર ની કે આમાં આમાં કાંધરાની ટોલીમાં જ કે રૂપિયા ઊભા કરી લેવા કે આપણે. પટેલ વળગી ગયા કાંધરામાંથી માલ કાઢવા. જોવો હુપડીમાં માલ કેવો આવે જોઈ લો કાંધરાનો. મંગલભાઈ ની જો કાંધરું ખેંચે ઓલી બાજુ. હા હા ખેંચો ખેંચો. જોગલ જોડી હોય કે જોગલ જોડી દેવો ઊંચો હાથ કર્યો, સાંભળી ગયા. બે ના પૈસા ઉભા કરી લેવા ને, બે ના પૈસા માંડવીમાં થઈ ગયા હે. હા આ જો આ ડોહીમાં જો લાજ કાઢી લીધી ડોહીમાં એ. સંતોષભાઈ જો ભરે ભારીઓ, સંતોષભાઈ ભારી ભરે હે ને બે માજી ભારીઓ દે આ બાજુ જો. ને પટેલ હેતી મહિના ઓરવા. જીગા પટેલ આ બાજુ તગારા કાઢે જો. તગારામાં શું કરો ભાઈ જીગા પટેલ? હે એ કે ડોહ્યું ને રંગ દેવો જોઈએ કે. મેં કહી મેં કીધું કઈઠા જ ગાડા વારે ભાઈ, કઈઠા ગાડા વારે, બાકી કોઈને દેન નથી. હા જો જીગા પટેલ સારું હે ને, ભે લીધી આમાં ભે ના પૈસા ઉભા કરવા ને તમારે. હા બગડાટી બોલાવો, બગડાટી કે ભૂકા કાઢી નાખવા ભૂકા. હા લીલીમાં ઉભા રહી ગયા. હાલો લીલીમાં આગળ જાય જરીક. આ ભક ભક્યા ભક ભખટિયા ભક ભક્યા બોલાવે ભ બહાટી. એટલે પાણી ઢોરાય હે નીચે, હેઠે કર હેઠે. હવે એને પાણી માંડ્યું ધોરાવા, પાલ જીક ઓલા ઊંચા નીચા થઈ પલરીને જો હેઠે જાય છે. હા હા બા બહાટી બોલાવે કાંધરું કે ભલે વાહે કાઢ્યું પગે કે માલ કાઢી લઈને તો ભેના પૈસા કે ઊભા થઈ જાય. મંગલબાઈ ની બે માણસ જો કાંધરા વાહે બીજું નીકળે ને નાખો કરે ભૂકાન ઢગલો ચડાવે અધર. એટલે અમારા આ બે માજી જો ફાટું દઈએ. હા લીલામાં આવ્યા જોવો જોઈએ, લીલામાં હે પણ હુકા જેવું કામ કરે. સંતોષભાઈ આવી ગયા છે ભરવા. ના સંતોષભાઈ ભારીઓ ભરીને કાઢી નાખું ને જીગલાનું કાંધરું. હા હા એ કે હા એ કાઢી નાખો, હાઈ જાય કે પૂરું કરી દેવું, કઈ રેવા નથી દેવું. એ કે અઢાર વીઘાનું કાંદરું, ચોવીસ વીઘાનું કાંદરું હતું, ચોવીસ છવ્વીસ વીઘાનું એમ કંઈક ચોવીસ વીઘા જેવું. એ હવે કાઢી નાખીએ ને તો કે એને કૂતરા કે બગાડતા આરહે એ ગયા, પછી કે ઉપાધિ નહીં ગયા. તો સારો મિત્રો, બન્યા આપણા વિડીયોમાં. હા, ફરીને આપણે વાડીએ આવી ગયા. ભાઈ હે ને જીગાભાઈને નાળો દેવાય કે જીગાભાઈ કે ભાઈ નાળો દઈ જાવ કે આપણે માંડવીને ટ્રેક્ટર ભરીને નાખવા જવું છે ગામમાં. કીધું સારું હાલો. તો કીધું નાળો લઈને દેવા આવી ગયા. કાંધરું કાઢી લીધો જીગાભાઈ અખડા ઠક. ટોલી ભરી લીધી. મને એમ હતું ટોલી નહીં ભરાય, ભાઈ ભાઈ જયેશ માંડવીને હું કાંધરું કાઢીને ટોલી ભરી લીધી. નાળો અહીંયા ઠાઠામાં બાંધવાનો હોય ને, જો અહીંયા તે નાળો લઈને પહોંચી ગયા. હમણાં કોરા ગીતની સોંગની બગડાટી બોલાવે છે, દેશભક્તિ ગીત ઘટે જ નહીં કાંઈ. પાલટી આખી દેશભક્તિમાં બુડી ગઈ છે. જો જલવા આવી ગયા સંતોષભાઈ હે ને જલવાનું ગીત ગાઈ સાંભળી રહ્યા છે ને. આ પટેલા ચા નાખી દીધા, જોઈ લ્યો જોઈ લ્યો. સોંગ ચાલી રહ્યું છે, કોપીરાઇટ ના આવે તો સારું ભાઈ મિત્રો. અત્યારે હાલમાં સોંગ ચાલુ છે ને આ બાજુ જો બાયુ બગડાટી બોલાવે, આ જોઈ લ્યો કેમ જોઈ લ્યો રમે, જોઈ લ્યો ઘટે કાંઈ. હા હા, જો ચા નાખી દીધા હે પટેલે. એ ચાહ ચાહ મંડો વીણવા આવી ગયે. હાંજે પૂરું કરી નાખવું. હવે હાંજે તો હું હમણાં પાંચ તો વાગી ગયા, હમણાં છ વાગી ગયા, કલાક છે, કલાક એકમાં લગભગ વીણાઈ ગયા નવ્વાણું ટકા. બધા નીચે મોઢા રાખી રાખી મીંડા બગડાટી બોલાવવા. ફકફક્યું થઈ ગયું બંધ. ને અહીંયા ગીતની બહારાટી બોલાવે સોંગની. હો ભાઈ સંતોષભાઈ દેશભક્તિ ગીત સાંભળે છે ને. આપણે હવે ઠલવા જવાનું છે ગામમાં. તો ગામમાં ઠલવા વયા જાય ને અત્યારે વાગી ગયા છે <coughs> વાડીએ. હાચન ઓલી વાડીએ, રસિકભાઈની ઓલી વાડીએ ઠલવા જવાનું છે. જીગાલાલ મીંડા બાંધવા, જો બાંધીને જવા દો કે મેલું નહીં કે ભૂકા કાઢી નાખું. ના જો કાંધરામ કોક કોક ડેડામાં હવે રહી ગયા છે, ફોરા હોય નહીં. બાકી તો ટોલી ભરી લીધી. મને એમ હતું ટોલી નહીં ભરે, પણ આ મેલે આ ગમે ત્યાંથી કાઢી લે છે, રેવા ના દે. જમ હે જમ, ભૂકા કાઢી નાખે ભાઈ. એટલે હે ને હવે અમે હે ને જાવું ઠલવવા, સ્લેપ મારીને જવાનું આપણે ભાઈ ટ્રીપ મારવા લાલપર યાર્ડમાં ભાઈ, માંડવી ટેકાની નાખવા. તો કાંઈ ગાને ઠાલીને પાછી બીજા ખેડૂતની ભરી લેવું આપણે ટ્રેલરમાં. ડીઝલનું ડબલું જો ટીંગોળી દીધું છે, બે લીટર રહ્યું, બાકી રહેવા દીધું નથી. મેલા સવારે પોરમાં બકબગાટી ચાલુ કરી દીધી.
આમાં જો હજી બીબડા ને બીબડા ને બધો ડૂચો પડ્યો છે ધૂળનો એનો. છોકરા બગડાટી બોલાવે છે. બાજુમાં ધાણાનું વાવેતર થઈ ગયું અખડા ઠક. કહેતા હતા કે અઢાર અઢાર મણ વીઘે ધાણા કરવા, મેં તમે કરો તમારી આ. એટલે જીગાભાઈ મીંડા જોઈ લ્યો, હા હાકરી બાકરી મારીને બાંધવા. નહીં જીગાભાઈ, બાંધ દેવું હે ને? હરખું બોલો છે, બાંધ દેવું ને? બાંધી જ દેવાય કે ભાઈ, બાંધ્યા વગર રહેવાય નહીં. હાલો તો બાંધવા લાગી આપણે એને.